નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય ગુજરાતીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક તારીખ 17/2/2024ના રોજ લેવાવાની છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. જોઈએ પ્રશ્ન 1. ઉદાહરણ મુજબ જોડાક્ષરનો ઉપયોગ કરી શબ્દ રચના કરો. કોઈ પણ ત્રણ ઉદાહરણ છે છ, તો એનું બનશે શબ્દ સ્વચ્છ. એવી જ રીતે જોઈએ ઈચ્છા, દ્રષ્ટિ, શક્તિ, ષષ્ઠ, અસ્ત્ર, શ્રમ, સ્નિગ્ધ, શાંત, સૃષ્ટિ, સ્તંભ, શ્વાસ, શ્વસન, રાષ્ટ્ર અને ગૃહ. ત્યારબાદ એવી જ રીતે બીજું છે ઉદાહરણ મુજબ જોડાક્ષરનો ઉપયોગ કરી શબ્દ બનાવી તેનું વાક્ય બનાવો. તો ઉદાહરણ છે છ એટલે કે સ્વચ્છ, એનું વાક્ય બનશે મારી શાળા સ્વચ્છ છે. ત્યારબાદ જોઈએ સ્ટીક, તો એનો શબ્દ બનશે સ્ટીકર અને વાક્ય બનશે બાળકોએ તેમના નોટબુક પર રંગબેરંગી સ્ટીકરો ચોંટાડ્યા. ત્યારબાદ છા એટલે શબ્દ બનશે ઈચ્છા, વાક્ય તેમની ઈચ્છા હતી કે તેઓ વિશ્વભરમાં ફરે. ત્યારબાદ શબ્દ છે શ્રમ, વાક્ય બનશે શિક્ષકે વિદ્યાર્થીને શ્રમનું મહત્વ સમજાવ્યું. શ્વાસ, યોગ શ્વાસ લેવાની ક્ષમતા વધારે છે. દ્રષ્ટિ, ડોક્ટરે તેમની દ્રષ્ટિ તપાસી. સ્નિગ્ધ, તેણીનો સ્વભાવ ખૂબ જ સ્નિગ્ધ હતો. શ્વસન, શ્વસનની પ્રક્રિયા શરીર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. શક્તિ, એકતામાં શક્તિ હોય છે. સંત, સંતે સમાજને સારો બનાવવાનો પ્રયાસ કર્યો. રાષ્ટ્ર, દરેક નાગરિકે તેમના રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ અને આદર રાખવો જોઈએ. ષષ્ઠ, તે ષષ્ઠ ધોરણમાં ભણે છે. સૃષ્ટિ, ભગવાને એક અદ્ભુત સૃષ્ટિનું સર્જન કર્યું. ગૃહ, ગૃહનો અર્થ ઘર થાય છે. અસ્ત્ર, અર્જુને કર્ણ તરફ અસ્ત્ર ફેંક્યું. સ્તંભ, શિક્ષણ એ દેશનો અગત્ય સ્તંભ છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 2. ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. પેલું, રમેશ ગઈકાલે વડોદરા ખાલી જગ્યા હતો. તો કૌંસમાં છે જવું, તો એનું વાક્ય બનશે રમેશ ગઈકાલે વડોદરા જવાનો હતો. બીજું, જાવેદે બાગમાં ફૂલ છોડ ખાલી જગ્યા, અત્યારે તે છોડને પાણી ખાલી જગ્યા છે. તો વાક્ય બનશે જાવેદે બાગમાં ફૂલ છોડ રોપ્યા હતા, અત્યારે તે છોડને પાણી સિંચે છે. ત્યારબાદ ત્રીજું, ચોમાસામાં ખૂબ વરસાદ પડવું તેથી રસ્તા ભીના થવું છે. તો વાક્ય આવી રીતે બનશે ચોમાસામાં ખૂબ વરસાદ પડ્યો તેથી રસ્તા ભીના થયા છે. ત્યારબાદ વિભાગ 2.
ગઈકાલે શુક્રવાર હોવું. તો વાક્ય બનશે ગઈકાલે શુક્રવાર હતો. બીજું, તેની નજર પાણીમાં પડવું અને તેણે પોતાનું પ્રતિબિંબ ફરીથી જોવું. તેની નજર પાણીમાં પડી અને તેણે પોતાનું પ્રતિબિંબ ફરીથી જોયું. ત્યારબાદ ત્રીજું, બધાએ નિરાંતે નાસ્તો કરવું અને પછી સૌ જોડીમાં રમવું લાગ્યા. તો વાક્ય બનશે બધાએ નિરાંતે નાસ્તો કર્યો અને પછી સૌ જોડીમાં રમવા લાગ્યા. ત્યારબાદ વિભાગ 3. પહેલું, મેં ગૃહકાર્ય કરવું. વાક્ય બનશે મેં ગૃહકાર્ય કર્યું. બીજું, ગીતાએ અક્કલ વાપરવું તે ચાલાકીથી ટેબલ પાછળ સંતાઈ જવું. ગીતાએ અક્કલ વાપરી તે ચાલાકીથી ટેબલ પાછળ સંતાઈ ગઈ. ત્રીજું, હનુમાને વીંટી બતાવવું એટલે સીતાજી તેમને ઓળખી જવું. હનુમાને વીંટી બતાવી એટલે સીતાજી તેમને ઓળખી ગયા. ત્યારબાદ વિભાગ 4. પહેલું, દિવ્યાને ઠોકર વાગી તેથી તે પડવું ગઈ. દિવ્યાને ઠોકર વાગી તેથી તે પડી ગઈ. મીનાએ પાણીમાં માછલી જોવું તેથી તેણે માછલીનું સરસ ચિત્ર દોરવું. મીનાએ પાણીમાં માછલી જોઈ તેથી તેણે માછલીનું સરસ ચિત્ર દોર્યું. રાજાએ મૂર્ખાઓને શોધવામાં સમય બરબાદ કરવું તેથી બિરબલને મતે રાજા પણ મૂર્ખ સાબિત થવું. રાજાએ મૂર્ખાઓને શોધવામાં સમય બરબાદ કર્યો તેથી બિરબલને મતે રાજા પણ મૂર્ખ સાબિત થયો. ત્યારબાદ છે વિભાગ 5. એમાં પહેલું, ગઈકાલે બા બજારમાંથી મીઠા ફળ લાવવું હતી. ગઈકાલે બા બજારમાંથી મીઠા ફળ લાવી હતી. બીજું, માને વહેમ પડવું એટલે મોટા અવાજે તેમણે સુભાષને બોલાવવું. માને વહેમ પડ્યો એટલે મોટા અવાજે તેમણે સુભાષને બોલાવ્યો. ત્રીજું, ચિત્ર દોરાઈ જવું તેથી હરીશે સામાન ભેગો કરી દેવું. ચિત્ર દોરાઈ ગયું તેથી હરીશે સામાન ભેગો કરી દીધો. ત્યારબાદ પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોમાંથી કોઈપણ એક વિભાગના પ્રશ્નોના જવાબ લખો. વિભાગ અ. હનુમાનની જેમ તમારે નાના મોટા થવું હોય તો તમે શું શું કરો? હનુમાનની જેમ મારે નાના મોટા થવાનું હોય તો હું ચપટી વગાડું. જમણા હાથની ચપટી વગાડતા મોટા થવાય અને ડાબા હાથની ચપટી વગાડતા નાના થવાય. બીજું, તમને કોની સાથે થપ્પો રમવાનું ગમે છે? કેમ? મને કીડી સાથે થપ્પો રમવાનું ગમે. કીડીને શોધવાની મુશ્કેલી પડે અને તેને શોધવામાં આપણી ખરી કસોટી થાય. ત્રીજું, હનુમાન કોના મહાન ભક્ત હતા? હનુમાન શ્રીરામના મહાન ભક્ત હતા. ત્યારબાદ છે વિભાગ બ.
એમાં પહેલું, હનુમાનના કયા કયા તોફાન તમને બહુ ગમ્યા? હનુમાનના માતાજી રોટલી બનાવતા ગયા અને છાબડીમાં મૂકતા ગયા. હનુમાન ટચલી આંગળી પકડીને નાના થઈ ગયા અને છાબડીમાંની બધી રોટલીઓ ખાઈ ગયા. હનુમાનનું આ તોફાન મને બહુ ગમ્યું. બીજું, કીડી હતી કે હાથી? આ વાર્તામાં તમને સૌથી વધારે મજા ક્યાં આવી? હાથીની સૂંઢમાંથી સૂ સૂ કરતો પવન ફૂંકાયો તેથી બધા પાંદડા ઉડી ગયા. કીડીવાળું પાંદડુંય ઉડ્યું. આ વાર્તામાં મને આની મજા આવી. ત્રીજું, હાથીની સૂંઢમાંથી પવન ફૂંકાય તો કીડી ઉડીને કઈ જગ્યાએ પડી શકે? જવાબ જોઈએ. હાથીની સૂંઢમાંથી પવન ફૂંકાય તો કીડી ઉડીને હાથીના પગ પાસે પડી હશે. ત્યારબાદ વિભાગ ક. એમાં પહેલું, તમારી મમ્મી તમને ઘરની બહાર કાઢી મૂકે તો તમે શું કરો? મારી મમ્મી મને ઘરની બહાર કાઢી મૂકે તો હું રડવા લાગીશ અને જે કારણોસર મને ઘરની બહાર કાઢ્યો હોય તેની માટે માફી માંગીશ. બીજું, તમારા પ્રિય મિત્રનું નામ શું છે? એ શા માટે તમને પ્રિય છે? મારા પ્રિય મિત્રનું નામ શરદ છે. તે મને પ્રિય છે કારણ કે તે મને દરેક કામમાં મદદ કરે છે અને મારી સાથે રમવા પણ આવે છે. ત્રીજું, હાથીની જગ્યા તમે થપ્પો રમતા હોવ તો તમે કીડીને શોધી શક્યા હોત? તો જવાબ જોઈએ. હાથીની જગ્યાએ અમે થપ્પો રમતા હોત તો અમે કીડીને શોધી શક્યા હોત નહીં. ત્યારબાદ છે વિભાગ ડ. રાવણે હનુમાનને સજા કરી તે યોગ્ય હતી કેમ? ના, રાવણે હનુમાનને સજા કરી તે યોગ્ય નહોતી, કારણ કે તેઓ માતા સીતાનો શોધવા માટે લંકા ગયા હતા. રાવણે સીતાનું અપહરણ કર્યું હતું જે ખોટું કામ હતું. ત્યારબાદ બીજું, હાથી અને કીડીની મિત્રતા કરાવવી હોય તો તમે કયા બે પ્રાણીની મિત્રતા કરાવશો? શા માટે? હું હાથી અને કીડીની જેમ કૂતરા અને બિલાડીની મિત્રતા કરાવીશ, કારણ કે તે બંને પ્રાણી રમતિયાળ અને ચંચળ હોય છે. ત્રીજું, તમને ભાવતા ગમે તે ફળનું નામ લખો. તો એમાં આવશે કેરી. ત્યારબાદ વિભાગ ઈ. શ્રી રામને વિનંતી કોણે કરી હશે? કેમ? શ્રી રામને હનુમાને વિનંતી કરી હશે કારણ કે રાવણ અને બીજા રાક્ષસો બહુ જ ગુસ્સામાં હશે, કદાચ માતાને તકલીફ આપે. ત્યારબાદ બીજું, હાથી અને કીડી દુશ્મન હતા? શા માટે? હાથી અને કીડી દુશ્મન હતા નહીં, તે બંને દોસ્ત હતા. ત્રીજું, બાળકને સૌથી વધુ દોસ્તી કોની સાથે છે? બાળકને સૌથી વધુ દોસ્તી તેના ગળ્યા ગળ્યા ગપ્પા સાથે છે.
તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 17/2/2024ના રોજ ધોરણ 3 વિષય ગુજરાતીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમે મેળવવા માંગતા હોય તો આજે જ પ્લે સ્ટોર પર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. તમારે જો પીડીએફ વોટ્સએપ દ્વારા મેળવવી હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન 4, નીચેનામાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી માગ્યા મુજબ જવાબ આપો. તો જોઈએ અહીં વિભાગ 1માં એક કોષ્ટક છે. એ કોષ્ટક પરથી તમને અમુક પ્રશ્નો પૂછવામાં આવ્યા છે જેનો જવાબ આપણે આપવાનો રહેશે. જોઈએ, આ મહિનામાં કુલ કેટલા રવિવાર આવે છે? તો કુલ 4 રવિવાર આવે છે. ત્યારબાદ બીજું, કયા કયા વાર 5 વખત આવે છે? સોમ, મંગળ અને બુધ. ત્યારબાદ ત્રીજું, તમે 20મી તારીખે શાળામાં કયા સમયે ભણવા જશો? તો 20મી તારીખે શાળામાં સવારનો સમય હોવાથી સવારે ભણવા જાશું. ત્યારબાદ ચોથું, આ મહિનામાં કયા કયા તહેવાર આવતા હશે? તો જવાબ જોઈએ, આ મહિનામાં ઉત્તરાયણ અને ગણતંત્ર દિવસ આવતા હશે. પાંચમું, પ્રથમ અને છેલ્લો શનિવાર કઈ તારીખે હશે? પ્રથમ શનિવાર 6 તારીખે અને છેલ્લો શનિવાર 27 તારીખે હશે. ત્યારબાદ છે વિભાગ 2. તો એમાં પણ કોષ્ટક પરથી જવાબ આપવાના રહેશે. તો જોઈએ પહેલું, કયા ધોરણનો વિદ્યાર્થી દેડકા કૂદમાં ભાગ લઈ શકશે? તો બીજા ધોરણનો વિદ્યાર્થી. ત્યારબાદ બીજું, સ્પર્ધા કઈ જગ્યાએ યોજાશે? તો રમતગમત સંકુલ અને દેવગઢ બારિયાઓએ યોજાશે. ત્યારબાદ ત્રીજું, એક વિદ્યાર્થી કેટલી રમતોમાં ભાગ લઈ શકશે? તો એમાં આવશે એક જ. ત્યારબાદ ચોથું, ધોરણ 1નો વિદ્યાર્થી દોડમાં ભાગ લઈ શકશે કેમ? તો જવાબ જોઈએ, ધોરણ 1નો વિદ્યાર્થી દોડમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે દોડની સ્પર્ધામાં માત્ર ધોરણ 3ના વિદ્યાર્થીઓ માટે જ છે. ત્યારબાદ પાંચમું, આ સ્પર્ધા કેટલા કલાક સુધી ચાલશે? આ સ્પર્ધા 4 કલાક સુધી ચાલશે. ત્યારબાદ વિભાગ 3, એમાં પણ સવાલના જવાબ આપવાના છે. તો જોઈએ પહેલું, 10 નંગ નોટબુક ખુશીએ કેટલા રૂપિયામાં ખરીદી? 100 રૂપિયામાં. બીજું, માર્કર પેન કરતાં સ્કેચ પેનનો ભાવ કેટલા રૂપિયા વધુ છે? 10 રૂપિયા. ત્રીજું, ખુશીએ સૌથી સસ્તી અને સૌથી મોંઘી વસ્તુ કઈ ખરીદી? તો સૌથી સસ્તી માર્કર પેન અને સૌથી મોંઘી કંપાસ બોક્સ અને નોટબુક. ત્યારબાદ ચોથું, ગ્રાહકે કયા મહિનામાં સ્ટેશનરી ખરીદી છે? ગ્રાહકે ફેબ્રુઆરી મહિનામાં સ્ટેશનરી ખરીદી છે. પાંચમું, ખુશીએ સ્ટેશનરી ક્યાંથી ખરીદી કરી હતી? તો ખુશીએ સ્ટેશનરી રતનમહાલ સ્ટેશનરીએથી ખરીદી કરી હતી. ત્યારબાદ વિભાગ 4, ઉપડ્યા પછી કયા સ્થળે બસ પહેલાં પહોંચશે? તો ઉપડ્યા પછી ગાંધીનગર બસ પહેલાં પહોંચશે. બસ 15 મિનિટ થોભતી હોય તેવું બસ સ્ટેશન કયું? તો તેવું બસ સ્ટેશન છે નડિયાદ. ત્રીજું, અમદાવાદથી દાહોદ જવા કેટલો સમય લાગશે? તો અમદાવાદથી દાહોદ જવા 5:45 જેટલો સમય લાગશે. ગાંધીનગરથી બસમાં બેસવા તમારે સ્ટેશન પર કેટલા વાગે પહોંચવું પડશે? ગાંધીનગરથી બસમાં બેસવા તમારે સ્ટેશન પર 7 વાગ્યે પહોંચવું પડશે. પાંચમું, 12:30 વાગ્યે બસ સ્ટેશનથી બસ પકડનાર મુસાફર ક્યાંથી ક્યાં સુધીની યાત્રા કરશે? 12:30 વાગ્યે બસ સ્ટેશનથી બસ પકડનાર મુસાફર ગોધરાથી દાહોદ સુધીની યાત્રા કરશે. ત્યારબાદ વિભાગ 5. તો જોઈએ પહેલું, બંને વિષયમાં સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થી કોણ છે? બંને વિષયમાં સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થી ભૂમિ છે. બીજું, ભૂમિનું પેપર કયા બે વિદ્યાર્થીઓએ માર્ગદર્શન માટે જોવું જોઈએ? તો રોશની અને વિરેન્દ્ર. ત્યારબાદ ત્રીજું, પર્યાવરણમાં સૌથી વધુ ગુણ કયા વિદ્યાર્થીના છે? તો ભૂમિના. ચોથું, સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થી કયા વિષયનો છે? સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થી પર્યાવરણ વિષયનો છે. પાંચમું, આ ગુણપત્રક સાથે કઈ બાબત સુસંગત છે? તો એમાં આવશે ક, ધોરણ 3. હવે છે પ્રશ્ન 5, નીચેનામાંથી કોઈપણ એક વિષય પર તમારા શબ્દોમાં વર્ણન કરો. પહેલું, જો વૃક્ષને ડાળી ન હોય તો? તો જવાબ જોઈએ, જો વૃક્ષને ડાળી ન હોય તો ઘણી બધી મુશ્કેલીઓ થાય. તે ખોરાક બનાવી શકશે નહીં અને ટકી રહેશે નહીં. તે પક્ષીઓ અને પ્રાણીઓ માટે આશ્રય પૂરું પાડી શકશે નહીં. તે પવન અને વરસાદ સામે રક્ષણ આપી શકશે નહીં. આ ઉપરાંત ડાળીઓ વૃક્ષને સુંદર બનાવે છે. ડાળીઓ વિનાનું વૃક્ષ ખૂબ જ ખરાબ દેખાશે. જો વૃક્ષને ડાળી ન હોય તો તે એક ખરાબ વૃક્ષ હશે. તે ટકી શકશે નહીં અને તે સુંદર નહીં હોય. આ ઉપરાંત ડાળીઓ વૃક્ષને ઊંચાઈએ પહોંચવામાં મદદ કરે છે. ડાળીઓ વિનાનું વૃક્ષ ખૂબ જ વિરાન હશે. આમ ડાળીઓ વૃક્ષના જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ત્યારબાદ બીજું, જો તમને પાંખો આવે તો? તો તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ ત્રીજું, તમે શાળામાંથી ઘરે જાઓ છો અને મમ્મી જોવા ન મળે તો? તો એનો જવાબ પણ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ ચોથું, જો તમને ભગવાન મળે તો? તો એ પણ તમને અહીં આપેલું છે.
ત્યારબાદ પાંચમું, ઉત્તરાયણના દિવસે પવન ન આવે તો? તો એનો પણ જવાબ વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.